મિત્રો, આમ તો શિયાળો, જેને આપણે ઇંગ્લિશમાં fox તરીકે ઓળખીએ છીએ, એ આપણને દિવસે ક્યારેક જ દેખાતા હોય છે, પણ આજે આપણે દિવસે પણ આ શિયાળને જો તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું બેઠું છે. અને આ બીજું શિયાળ પણ રસ્તા ઉપર આપણને દેખાશે. આ શિયાળ આપણે એને fox કહીએ છીએ, તે આજે આપણને જોવા મળ્યું. તો જોજો, હમણાં સામેથી આપણને દોડતું દેખાશે. આ પ્રાણી હિંસક નથી હોતા અને એટલું શાંતિથી આપણે એને નિહાળવું, કોઈ પણ અટકચાળા વગર એને નજીકથી જોવાનો આનંદ આપણને મળે છે. જુઓ કઈ રીતના એ શાંતિથી બેઠું છે. આમ ગમે ત્યાં તમે જુઓ તો એ સતત ભાગતું દેખાય છે, પણ અહીંયા શાંતિથી ઊભું જોવા મળે છે તમને.